રામ રામ, જય માતાજી બધાને. અને એક ને ચાલીસ મિનિટ થઈ, બે થવા આવ્યા, હમણાં પોણા બે થાય છે. ને અત્યારે લગવા તો પાણી ને લાગી તે ભૂખ, કીધું લુગડા તો મોહન ને મમ્મીને જીયા પણ અંજીને બે તો કીધું આવે એટલે બપોરા કરશે, પણ એ તો બે થવા આવ્યા તો એ જે આવ્યા નહીં. અને પાણી વાત તો કોઈ જાણે નાકા એવા છે ને તે થાકી જવાય છે, શીકણું છે ને તો પાવડા રે માટી લોંદો થઈ જાય, એટલે પછી થોડાક થાકી જાય એટલે ભૂખ બહુ લાગે.
બ ખાંડ નહીં, ખાંડ નાખી થોડીક નાખ. નાખી જો તો
તો કીધું લાવો વાલ મોહનને કીધું બંધ કરી દે અને હવે કરી લઈ બપોરા. તો જો અહીંયા બાર બે પડાપડી કરે ઠામડા. શેનું શાક કર્યું?
કાલ તમે કહેતા તેનું
વાલરનું
કીધું કે બા મને આખા રીંગણા કરી
હમ
વાલરનું શાક છે, છાશ છે.
દીધું.
છાશ અત્યારે બરાબર ન હારી થાય કા.
રીંગણા રીંગણા
ઉનાળાની મજા આવે
અને બાકી તો રોટલા રોટલી છે અને માખી પહેરી હોય જ બોનસમાં,
ઓલો મસાલો સોરી લોટ નાખી કોથમીર
ફ્રીમાં.
કારણ કે શિયાળામાં માખી થોડીક વધી જાય છે એટલે માખી તો હોય જ.
નાખી આખા રીંગણા કરી દીધા.
પંખો ચાલુ કરે ઠંડી વાય, ટાઈટ વાય, એટલે પછી પંખો ચાલુ ન કરે ને પંખો ચાલુ કરે ને તો થોડીક આમ આખા પાછી થઈ જાય બપોરા કરે એટલે. જે હોય ઉડાડતા જાય, ખાતા જાય. તો અમે ત્રણ બપોરા કરવા બેસી છીએ, બા, મોહન અને હું.
હાલો બેસી જાઓ ખાવા. ઓલા લુગડા વાળા તો જ આયા નથી.
એ તો ક્યારે આવે આવે ત્યારે બપોરા કરશે.
હમ
હું થાયકો પાણી વાળીને હવે કે બે હમણાં થાય છે ને કોઈ આવ્યું નહીં, કે ભૂખ લાગી છે બહુ.
ખાઈ લ્યો. હાલો ખાવા આવી આવો તે.
આવી જાવ ખાવા, હે ઝપટ બોલાવા. જો અસલ મજાનું બનાવ્યું વાલરનું શાક.
હા, ઝીણું મોળ્યું.
હમ આપણે પણ વાટકામાં લઈ લીધું છે. ખાન ખાન નાખીશ
નાખવી પડે,
નો જાજી નો નાખીશ, જરીક નાખવી જ નહીં, બસ એ શાક વઘારતા ત્યારે બાઈએ
ગીરું થાય છે.
નાખી
નાખી નાખી હતી
થોડીક જ નાખી.
કે બા ખાંડ નાખી તો ના પાડે, ન નાખો ને હું તો નાખું.
છે
બાને એમ કે કે નાખજો એટલે બધા શાકમાં નાખે,
તો નાખાય, એમાં મજા આવે.
કોકમાં નાખવાનું.
વાલરનું હે, પછી ગવાર, આખા ગવારનું હોય તો એમાં હોય તો મજા આવે.
હા, એમાં હાલે બા બધાને પછી નાખે.
હાલો આવી જાવ બપોરો કરવા. બહુ ભૂખ લાગી લાગી.
રામ રામ, જય માતાજી. અત્યારે ઠેઠ આયા હે બપોરો કરવા. લુગડા ધોઈને અત્યારે આયા. સવારના વહી ગયા તા.
કેટલા વાગ્યા?
કેટલા વાગે વહી ગયા?
હા, નથી દેખાતું.
દેખાતું
બે થઈ ગયા.
એક ઉપર થયું છે, એક નો થયો, એક દોઢ ખાવે, બે ખાવે.
બે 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 દોઢ વાગ્યા પછી હું પાણી વારતો હતો.
હમ ભૂખ એવી લાગી, લુગડા એટલા હતા. હું અહીંયા બે દોડ્યું ઉઠીને ત્યાં હમણાં નહીં એટલા પાછા આમ નાખવા ગયા.
એક ને ચાલીસ મિનિટ જ મેં ખાધું.
ભૂખ લાગી ને સારું થોડીક હોય જતી ને તમારે વાંહે ટિફિન લઈને જ આવવાનું થાય, એકલા લુગડા હવે ભૂખ આપણે એકલા વેઠા છે. એવું નથી કે ખાવાનું નહીં ભાવે, ખાવાનું બહુ ભાવે, લુગડા તો ભૂખી થઈ એટલે
આજ બધે હવન રીતે જ ખાધું.
પાણી વારો એટલે એવું જ થાય. તો ચા ત્રણ કોટ ને જલસી એટલું મોહન ને સાયકલમાં બાંધીને કાઢી ઉજ્યો ને એટલા લઈ હમણાં ધોયા નતા ને કીધું ને હંધાય બપોરે પડ્યો પેલો વાંધો
હમ હું મેં પાણી હમણાં તો, કારણ કે આજ વારવાનું, કાલે વારવાનું, બે ત્રણ દી વારવાનું થાય એટલે બે ત્રણ દી એવું થાય છે, ખાવાનું બધું એક હારે હોય ને ન હોય, જમવામાં વારા ફરતી જમવું પડે ને એવું બધું થાય. પાણી વારો વયો જાય પછી ત્યાં લગી પછી ન વાંધો આવે. પણ હવે જોઈએ, જીરું તો વરસાદની આગાહી બહુ હશે તો નહીં પાવ, નકર પછી પાય. શેનું શાક
મેં સિંધી ઓલે આખા રીંગણા
છે? હમ
આપડા બનાવી વાયલો ને
એ હારું જ છે.
ખાધું થોડું લાય આખા રીંગણું એક લઈ આવ્યો, ભૂખ લાગ્યો છે, ખાવાની મજા આવે ને ભૂખ લાગે
છે
બર્તન કાપવાના હાલે જો.
કટીકડા
કટીકડા
કટીકડા શાક કરવા.
એટલે બીજામાં કાપા મને આંખમાં ફોંકા લગાવે.
એમ હાલો આમ
વેલા નો કાપલી હોય હું હંજર કાઢી દઉં.
ના ભાઈ,
આપણે ઓલો વાડો બનાવ્યો ને એમાં પેલા હતા એ અહીં નહીં ખાતા.
તમારે કોઈને બર્તન કાપવાના હોય જાજો તો કીજો,
અમે બે આવશું. હે
હું નહીં આવું, તમે એક.
હું તો કાંઈ નહીં જઉં,
હા તો કા બર્તન કપાવાય?
હું થોડો જ તો આપડા મારે ચા પીવું એટલે બનાવું કાપ
ચા પીવો એમ ને, રોટલી નથી ખાતા
ખાવ ને
એટલે ચા પીવા નથી. કુવાડો હોય ને તો કાપવાની મજા આવે.
આટલા કપાવું ન થોડો કપાવું હું. હે
હમ કાંટા થોડા ભાંગે કોઈ ગરી જાય શું કરું?
હે
લાગવાની બીક એટલી લાગે,
હમ હું કુવાડો લઈ લ્યો ને પણ.
કુવાડો હોય મજા આવે.
જાજા નથી કાપવા.
તો વાગી ગયા હાંજકના સાડા પાંચ, એ જે નથી થયા ને. જો હવે અંધારું થોડું થોડું થવા માંડ્યું. સુરત દાદા આખા ડૂબી ગયા છે. ભેંસું જો એને બાજુ ફેરવી લીધી બધી. ને આ દૂધ વાળા જો અત્યારમાં વિયાયા છે. એટલે મજા આ કેમાં હમણાં હે ને વેલું વેલું થોડું થોડું કરતા જાય હો, એક બે મિનિટનું. પેલા દોવાઈ જાય ને તેર આવતા હતા, હવે મજા આય આય હરવી રે. ગલુડિયા નામ જોતા આમ જોતા બાજે.
હજી દોઈ નહીં હો ભેંસ. તે ક્યાં જાવું?
વેલા દોઈ નાખતા હોય તો
વેલા દોઈ નાખતા હોય, હજી દોવાનું હોય કોઈ દી કાકા. થોડુંક અંધારું થવા દે, થોડુંક મોડું હોય એટલે બેવું ન પડે બહુ. પાંચ હાણા પાસે ઘરે નીકળાય, ત્યાં દોતા હોય પછી ઘડીક બેહાય, ત્યાં દોઈ નાખે. હાલો એવું બધું હે. એની બાજુ જો બધા સાવવા માંડ્યા. આ બેને જો પીસી કરવાનું ચાલુ કરી દીધું, બ્રશ કરે હે બ્રશ. ના પગલા રમાડવા હાલે હે. હવે ટાયર નહીં આવે, જો આખો બધી બાજુ મોત કરી નાખ્યો ને.
વગેરી
ના અહીંયા પાસે થોડુંક ઓલું બાંધી દીધું એટલે
હમ
ગલુડિયા જો પડખે હુતા હોય બધા.
એ બધા અહીંયા જ હોતા રાતે
હમ
સુઈ જાય ને બેઠા હોય ને કાં તો કાંઈ માથે બેઠા હોય ને કાં ભેંસું માથે બેઠા હોય ને ધંધો જે કરે.
હે
અત્યારે એક હતું બીજા આમ વહી ગયા ક્યાંક રખડવા. હવે તો વાડીમાં પાટકવા વૈયા જાય.
અરે રજકો ખૂન નાખશે, રજકો નહીં હરખો થાવ.
રજકો ખૂંદે. હા, જીરું મોટું થાય, જીરામ ખૂન છે એને એટલી રાખવી પડે.
ભગા નહીં ધોરાવાળા આવી ગયા,
ભગો ગઈઠો થઈ ગયો. જો ધોરા વાળા આવી ગયો,
ધોરાવાળા આવી ગયા.
ગટપણ આવી ગયું ને, ગટપણ આવી ગયું. તો રાતે હેલ એક જ થોડા કર્યા, બીજા પડી ગયા. જો
એટલે હા અધેર ના હે હે નહીં એટલા હે
હાલો પૂરું હોઈ ગયું.
પૂરું હુઈ ગયો. ઘડીકમાં હાથ ફેરવો એટલે હુઈ જાય.
આમ હાથ ફેરે એટલે હોઈ જાય મારો દીરો.
જો હુઈ ગયો.
ને હું બગડી
આગે મારું કાનું ઉતાર્યું, આગે મારું કાનું ઉતાર્યું,
હે એ બધું હવારમાં આવી જાય. નીણ તો આજ જો રજકો લગભગ વાટવા નતો પણ ના
શું એટલે જીરું કેવડું કેવડું થયું?
કા આવડું આવડું થયું,
એવડું એવડું થયું. ઓલું દવા છાંટે તો રિઝલ્ટ આવ્યું કે નહીં? હે ખડ ભરી ગયું.
ખબર ગયું.
કહેતા હતા પપ્પા કે દવા છાંટે કે ખડ ભરી ગયું. તો કીધું સારું સારું કામ થઈ જાય, નીંદવું જ નહીં. હા તમે આમ તો એક દી રજા રવિવારે ઘરે હોય બધે નીંદી ન નાખો. હે
નીંદી જ નાખે ને શું ના પાડે.
તે તો હોય જઈને એમ કે નરસિંહ બાપા ખોટે ખોટા વાતો કરે એટલે સમજી ગયો અગાઉ. તો હવે અમે જો આવી ગયા છે રજકો વાઢવા, ગદપ વાઢવા, લીલું કાચ વાઢવા, જે કહીએ બરોબર. હવે મુહૂર્ત શરૂઆત કરી દઈ.
હું પેલા
આજ કે જો અંજી ઘરે હે ને તો કીધું અંજીના હાથથી જ મુહૂર્ત રજકો વાઢવાનું કરી દે. એ બે સોડો વાઢે એટલે આવી જાય.
એટલે રસ્તો સારો હતો.
વાટતા જ કે બહુ ના આવડતું, પછી અમે વાટશું. તો કની કરી દે શરૂઆત.
હાલો અંજુ બેન, હાલો મુહૂર્ત કરો.
લાવ ક્યાં વાટવાનું?
કુંવાસી મુહૂર્ત કરે સારું.
હા કેરામાં.
અહીંયા વાટવાનું.
હા
હા,
કરી દે શરૂઆત.
જય ભગવાન.
જોજો કાંઈક ભગવાન ભગવાનનું નામ લેજે.
હા, નકર આંગળી વાટ નાખતા નહીં.
હા, અને વાટ જે જંબોરતી નહીં.
હા હા.
હા એમ આપણે થોડો કરી ચાલુ. જય ભગવાન, જય માતાજી. આજથી ટોરાને હે ને લીલી ભાજી થોડી થોડી, કારણ કે આ પતે ત્યાં ઓલપા થઈ જશે, એટલે કાયમ થોડો થોડો વાટશું, કારણ કે બે વખતે વાયો છે ને નોખ નોખો, એટલે એક હારે જાજો નહીં વાઢી શકી, કાયમ થોડો થોડો વાઢી એટલે ઓલા રજકો થાય ત્યાં આ ખોટી વીરીનું ફેરા થઈ જાય.
હા પડ્યો. હવે લાવો અંજુ બેન, થોડુંક મોડું થઈ ગયું. હવે લાવો મને વાટવા દો ગદો એટલે વાટવા લાવો.
હવે દઈ તારનું મોડા આયા હે દી હમણાં હાથમાં જશે ને અત્યારે આયા વાઢવા કામ મારા દીકરા.
થાકી ગયા.
એમાં એવું હતું રજકો વાઢવાનું કઈ બેઠા બેઠા વાઢ વાઢવાનું નતો,
હે મમ્મી, આય આ ઓલ ઠેલા ભરી દીધા તા, હાલે હું મેથી લેવા, મેથી જેવું હે.
હા હમ.
મેથી જેવું છે. હા હજી હું નાનો એટલે મેથી જેવું લાગે ને, બીજા વાઢે આવડો થઈ જાય.
હમ
આ વાટમાં તો જેવડો ન થાય ખાસ, પેલો વાટ રહ્યો ને એટલો ન હોય, આડો પડી જાય, પછી કૂતરે આડો પાડે ને ઘાસ વાટવાની મજા આવે.
અરે તઈ ઓલી જાહેર તો માણું બાકી હતી ને, આંસકા મારી મારીને હાથ દુખો ના તો ખૂણો ખૂણો એવી માટ વાટવાની મજા આવે ને ગદો.
હમ મેથી જેવું નહીં.
આની ભાજી બનાવી તો ખાય મસ્ત.
ઓમે શિયાળાની ટાઈટ હોય ને રજકો વાટતા હોય ને
હા, ઢોરા ખાતા હોય
ઢોરા ખાતા હોય.
હરજ પથારી પલાળ નાખે, બહુ લીલું નાખે.
હા એટલે જામ આમ જોયા જેવું એમ થાય કે ના ગામડું તો ગામડું જ છે. અને આ સીન ગામડામાં જ જોવા જડે, બાકી સિટીમાં રજકો વાટે એવું ન જોવા જડે.
માજો મકાઈ ઘણ ઉડાડે હો.
ઉડાડે
આપણે
લીલું ઘાસ, લીલી ભાજી.
ભેંસું માજી કીસ મજા આવી ગઈ હો.
અડધી લગભગ પેલા વાટનું બહુ ખાય.
પાથરા કરી નાખ્યા. હાલો ગવાર વીણવા. આગળ જો ગવાર રહ્યું ને હવે હાટું કીધું શાક કરવાનું છે ને, એટલે ગવાર વીણ લે. તે બહુ જાજો થતો નહીં, થોડો થોડો થાય. કોક કોક મોટી શીંગ હોય ને એ તોડ લે કીધું, શાક થઈ જાય, વીણાય હોતા જાય. મારા અંજી વીણે છે, આવડે વીણતા?
મોટ મોટી જ વીણવાની એમાં.
હમ એન બાદ છે ગદબ ગદબ વાટે ને એન બાદ આમ ગવાર વીણ લે કીધું. ભીંડો થોડો થોડો થઈ ગયો છે, એ થોડોક તોડ લે કીધું.
જો આવો આવો આટલો આટલો હે, આવો નાનો નાનો, બહુ મોટો જ નથી થતો, છોડવા નાના હે ને.
નાની એવી પોટલી વાટી છે તો આજ મોરે જ કર્યું, પછી હે ને જાજો વાટ રજકો તો વાટીને વીએ, પણ રજકો નાખવો હોય ઘડીક ખમીને, કારણ કે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો ને, દોઈને પછી જ બધાને હારે નાખ દે. એટલે એ જોઈને ખોર કાઢે. એટલે પેલા હે ને
હા
મેલી દેવાનું ડાયરેક્ટ, પાણી પાણી નથી નાખવાનું.
ના, આઈને મુક, આઈ હામું જોઈ ને.
હા એને એને નહીં, એને હા એને એને હા એને પેલા જો તો કૂતરા તગડ પાડાને સોળ. હાલો હમણાં જ લઈ ભે. હજી અમારે ક્યારેક સોળવા જાતી ને ક્યારેક ક્યારેક જાતી ખોલે. કૂતરાને છેટા તગડ્યા હારો હારી એ મંડાણા એ છે જેવા બધા. હાલો પારવારે લઈ લેવાનો, કે પછી લઈ લો, ગદપ નાખવો છે. હાલો હવે હું દોરાઈ લઈ. ભેંસું દોવાઈ ગઈ છે અને રજકો વાટીને લાવ્યા હતા તો વાટવાનું મુહૂર્ત કર્યું ને ભેંસું ને એમ કે કઈક છે ખરી નવી ભાજી. પેલા આપણે આને જ નાખ દઈ, નાનું
ઓછું ઓછું,
ખાય
બસ બસ, એટલું જ માન ખૂટવાડ છે.
એ ખાય કે ન ખાય ખબર ન હોય ને પેલી વાર રજકો, કારણ કે એને પહેલી વાર જોયો હે.
હા હો, આ બીજું જો બધી આંટા ભરવા માંડી,
એ તો ખાય છે લગભગ.
અરે ઉલારવા માંડી.
કેમ નાખી દઉં તમે?
નાખી દ્યો ને.
ખાય છે ને?
હમ ખાય જ ને.
ભાજી ભાજી. હવે જો વારું કરવાની છે ખીચડી રોટલાનું દૂધ. મોહન જાય ને, હલે મોહન હાલ હાલો. હવે હે ને વારું કરી લઈ.
તો વાગી ગયા સાંજકના સાડા હાથ અને વારું બારું કરીને કમ્પ્લીટ થઈ ગયા હે. અંધારું થઈ ગયું એટલે અંધારું તો હવે કાંઈ ઉતારશું ના વ્લોગ. ને વ્લોગ હવે ઘણો લાંબો થઈ ગયો છે, એટલે વ્લોગ હવે આ પૂરો કરી અહીંયા. ને જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.